નાની વાત છે બિહારીદાસ કૃત પુષ્ટિ દ્રઢાવ. આમ તો આ પુષ્ટિ દ્રઢાવ ગ્રંથ અલગથી જ છે, પણ ભક્તિવર્ધિની ભાગ બીજો, એમાં પુષ્ટિ દ્રઢાવ, વિશ્વાસ દ્રઢાવ, નામ દ્રઢાવ આ બધા ગ્રંથ ભેગા છે. એટલે એ ભક્તિવર્ધિની ગ્રંથ ભાગ બે એમાં સત્યોતેરમાં પાના નંબર ઉપરથી લઉં છું. બિહારીદાસ આપણને આજ્ઞા કરે છે કે જીવ જ્યારે નામ ગ્રહણ કરે ત્યારે પ્રવાહી પુષ્ટિ જીવ થયો, અને સમર્પણ કરે ત્યારે મર્જાદી થયો, અને સમર્પણ કરી દીધા પછી સર્વ સમર્પણ જ્યારે ઉપજે ત્યારે પુષ્ટિ વૈષ્ણવ થયો. જ્યાં સુધી સર્વ સમર્પણ ભાવ નથી આવતો ત્યાં સુધી એ પુષ્ટિ મર્જાદી છે, પછી એ પુષ્ટિ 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 વૈષ્ણવ થાય છે એમ અહીંયા સમજાવ્યું. તે પુષ્ટિ તો રસ છે અને રસને કાંઈ હાથ પગ છે નહીં કે ચાલીને આવે, તો તે રસની પ્રાપ્તિ કેવી રીતે થાય? તો એમાં સમજાવે છે કે જેમ પતંગિયું દીપકને દેખીને ઝંપલાવે એમ ગોપેન્દ્રજી મહાપ્રભુજીના રસ કીર્તનની વાર્તા જ્યાં થતી હોય ત્યાં પતંગિયાની માફક ઝંપલાવીએ તો રસની પ્રાપ્ત થાય. એટલે કે જ્યાં ભગવદ વાર્તા થાય છે, ભગવદ ગુણાનુવાદ થાય છે, ત્યાં આપણું મન દોડી દોડીને જવા માંગ ઈચ્છે તો એ પતંગિયા અને દીપકનું ઉદાહરણ આપ્યું. કેમ કે એ રસ ત્યાં આગળ ભગવદ ગુણગાનનો રસ ત્યાં આગળ મળશે, ભગવદ ગુણગાન ભગવદ વાર્તા થતી હોય ત્યાં. પણ સાચા મનથી જંપલાવીએ તો શ્રી ગોપેન્દ્ર પ્રભુજી કૃપા કરીને પુષ્ટિ રસરૂપનું દાન કરે ત્યારે તે વૈષ્ણવ થયો, કે ત્યારે તે પુષ્ટિ વૈષ્ણવ થયો. તે વૈષ્ણવ પુષ્ટિ માર્ગીય કહેવાય. તે પછી રસરૂપની ઈચ્છા માએ જાણીએ જે આ વૈષ્ણવ પુષ્ટિ માર્ગીય છે એનું દર્શન કરીએ, એના કહ્યાનો વિશ્વાસ રાખીએ. એટલે કે જ્યારે એ જીવને ભગવદ્ ગુણાનુવાદમાં રસ આવે છે તો એ ઠાકોરજી એને પુષ્ટિ રસનું દાન કરે છે, એટલે એ રસ એને આવી રહ્યો છે, આવી રહ્યો છે એટલે કે એ પાન કરી રહ્યો છે. ઠાકોરજી તો રસ રસરૂપ છે અને એ ગુણાનુવાદમાંથી જો એ રસ લઈ રહ્યા છે તો એ રસિયા છે અને એ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ થયા. પછી એવા વૈષ્ણવનું દર્શન કરીએ એમ અહીંયા બિહારીદાસ આજ્ઞા કરે છે. પછી એ વૈષ્ણવનું કહ્યાનું આજ્ઞાનું પાલન કરીએ, વિશ્વાસ રાખીએ. જ્યારે વિશ્વાસ ઉપજે ત્યારે એમ જાણીએ જે મારી ઉપર શ્રીજીએ કૃપા કરી. એટલે કે જ્યાં ભગવદ્ ગુણાનુવાદ થતો હોય ત્યાં એનો વિશ્વાસ ઉપજે ત્યારે સમજવું કે ઠાકોરજી આપણી ઉપર કૃપા કરી.
પછી કૃપા વિચારી જોતા શ્રી ઠાકોરજી હૃદયમાં આવે, ઠાકોરજીની ઈચ્છા હૃદયમાં આવે, ત્યારે ઈચ્છાનું બળ મનમાં વધે, ત્યારે ઈચ્છા પ્રમાણે ચાલીએ, ત્યારે એમાંથી પુષ્ટિ રસ ઉપજે, ત્યારે પોતે પણ પુષ્ટિ થાય. એટલે કે પુષ્ટિમાં પુષ્ટિ આવી રીતે થવાય, પુષ્ટ આવી રીતે થવાય કે જ્યારે આપણે રસનું પાન કરી રહ્યા છીએ, એ પાન કરતાં કરતાં ઠાકોરજી હૃદયમાં બિરાજીને આપણી અંદર અલૌકિક ઈચ્છા પ્રગટ કરે અને આપણી અંદર પુષ્ટિનું દાન કરે. પણ જો જીવને પૂર્વની પ્રાપ્ત હોય, એ જીવને તે રીતની સુબુદ્ધિ સુકૃતિની આવે, ત્યાં તમે મનથી જાણજો જે પુષ્ટિ શું છે, એનું સ્વરૂપ કેવું છે, તો એ માટે લખીએ છીએ. એટલે કે હવે ઉપરનું જે કીધું ને એના માટે એમ કીધું કે જીવ પૂર્વનો હોવો જોઈએ તો જ સુબુદ્ધિ સુકૃતિ આવશે. હવે પુષ્ટિ શું, તો એના માટે સમજાવે છે કે પુષ્ટિનું રૂપ તો રસ છે. રસને કાંઈ હાથ પગ નથી ચાલીને આવે, પણ પુષ્ટિ રસનું રૂપ છે તે જુગલ કિશોર છે. તે માટે જ્યારે સુબુદ્ધિ સુકૃતિની આવે ત્યારે જુગલ કિશોરની સેવા કરીએ, અહોનિશ હૃદયમાં સેવનનું સ્મરણ રાખીએ, વારે વારે શરણે જઈએ. એટલે કે જ્યારે આ સૌથી પ્રથમ પગથિયું આપણને દીપકને જોઈને પતંગિયું ઝંપલાવે ને એમ ભગવદ્ ગુણાનુવાદથી શરૂઆત થાય. ભગવદ્ ગુણાનુવાદથી આપણા શ્રવણ પાન આપણે કરીએ, હૃદયમાં સ્થિર થાય, ઠાકોરજી પુષ્ટિ રસનું દાન કરે અને એ રસ દ્વારા આપણા હૃદયમાં બિરાજીને આપણને મનોરથ ઉપજાવે અને પછી આપણને સેવા સમરણ, સેવા કરવાનો ભાવ થાય, જુગલ સ્વરૂપની સેવાનો ભાવ થાય, અહોનિશ હૃદયમાં સમરણ થાય એવું કે છે. વારે વારે શરણે જઈએ, સર્વ સુખ શ્રીજીને સમર્પીએ, ત્યારે મહાપરમ આનંદ ઉપજે. ત્યારે એમ જાણીએ કે શ્રી ઠાકોરજીએ મહેદ કૃપા કરીને પુષ્ટિ માર્ગીય કીધો. એટલે કે જ્યારે આપણને અહોનિશ ધીરે ધીરે આનંદ વધતો જાય, માત્ર ભગવદ્ ગુણાનુવાદ પૂરતો નહીં, પછી એ વધી અને ઠાકોરજીની સેવાનો ભર ઉપજ્યો, પછી સેવા કર્યા પછી અગર એકાંત છે તો સ્મરણ કરવાનો ભાવ ઉપજ્યો અને હૃદયમાં વારે વારે આપણને ઠાકોરજીના ગુણગાન ગાવાનો ભાવ ઉપજે છે, ત્યારે જ સમજવું કે આપણે પુષ્ટિ માર્ગીય જીવ છીએ. એ પુષ્ટિ રસનો અનુભવ લખ્યો જાય નહીં.
પણ સંક્ષેપ માત્રમાં લખ્યો છે. એટલે કે જ્યારે આઠે પોર અનુરાગી રે, ધોળમાં આવે છે ને કે ઈ તો વર્ણવવી જાય એવું નથી, આઠે પોર આનંદમાં ને આનંદમાં હોય, ઠાકોરજીના રસમાં ભીંજાયેલા જોઈએ, તો ઈ લખાય એવું નથી. પણ સંક્ષેપમાં લખું છું કે શ્રીજીના પુષ્ટિ માર્ગીય હશે ને એ જ સમજશે. તેને અષ્ટાંગ પુષ્ટિ કહીએ, એટલે કે બધી રીતે ઠાકોરજીના રસમાં ડૂબેલા. અષ્ટાંગ ભગવતી કોને કે આપણે નાની વાતમાં પુષ્ટિ સંહિતામાંથી આવી ગયેલું છે. ત્યારે જીવને શું ઓછું છે? પુષ્ટિ દ્રઢાવના ગ્રંથમાં લખ્યું છે જે વૈષ્ણવને મળવું, એના કહ્યાનો વિશ્વાસ રાખવો. જેમ રાજા રાજા ઉચ્ચ સંગી હોય તો એનું રાજ દિન દિન અધિક થાય. એટલે કે રાજાને સારો સંગ હોય ને તો રાજ વધતું જાય, એનું રાજ સુખ સમૃદ્ધિવાળું રહે. અને જો રાજા નીચ સંગી હોય તો તેનું રાજ જાય, એટલે પછી બધું ધનોત્પન્નોત થતા વાર ન લાગે. જો રાજાને પણ દુસંગ થયો હોય તો ભંડાર ભર્યા હોય તોય નીકળતા ખાલી થતા વાર નથી લાગતી. એમ વૈષ્ણવ ભગવદીને મળે, ધર્મ વધે. તે શા માટે? તો દેહનો રાજા છે તે મન છે. દેહનો રાજા જે છે એ મન છે. એ માટે મનથી ઊંચ સંગે મળીએ તો જ ધર્મ રહે, એમાં સંદેહ નથી. એટલે અહીંયા આપણને ઉત્તમ ભગવદીનો સંગ કરવા આજ્ઞા કરી. જેમ વૃક્ષ વાવીને એનું નિત્ય જલનું સિંચન કરીએ તો મોટું થાય, તેનું જતન રાખીએ તો તે ફૂલ્યું ફાલ્યું રહે, ફૂલ થાય, પછી માંથી ફલ નીપજે. તેવી જ રીતે શ્રી ઠાકોરજીના માર્ગની વાર્તા હોય, એનું ઘણું જતન કરીએ તો વળતું માયથી અલૌકિક ફળ નીપજે. એટલે કે જે રીતે આપણે કેમ ઝાડવાને રોજે પાણી પાઈએ, ખાતર આપીએ, ત્યારે એ એનો સમય પાકે ત્યારે જ ફળ આપે છે, તરત ને તરત તો એ નથી આપતું. તો અહીંયા એ આપણને સમજાવે છે કે આપણે જ્યારે રોજે ભગવદ્ ગોષ્ઠ સાંભળીએ છીએ, એનું જતન કરીએ, એટલે કે એનું મનન કરીને હૃદયમાં વાગોળીએ અને પછી અલૌકિક ફળ મળે છે, ત્યારે તે ફળની વાર્તા કોઈએ આગળ કહેવાય નહીં. એટલે કે અલૌકિક ફળ એટલે કે એ ઠાકોરજી સુધીનું ફળ મળે. પછી હવે એ અલૌકિક ફળ જે મળ્યું ને એ આપણા હૃદયમાં રાખવાનું, એ ગમે ત્યાં કહેવાનું નહીં, એમ સમજાવ્યું છે. મનની વાત મન જ જાણે. પ્રસંગ આટલો જ છે. સંવત સત્તરસો ને છન્નું વૈશાખ સુધી દસમને દિવસે પોથી સૂત્રેજ મધ્યે લખી છે. એ પોથી જોશી રઘુનાથદાસની છે, એમાંથી આ વાર્તા લખી છે. આપણને અહીંયા બિહારીદાસે આજ્ઞા એમ કરી કે ઠાકોરજીના ગુણાનુવાદના સાંભળવાના એવો લોભ રાખવો કે પતંગિયાને કેવો લોભ છે દીપકનો, એવી રીતે ઝંપલાવવું, એવું સાંભળવું ગુણગાન અને પછી એના મય થઈ જવું. કેમ પતંગિયું એના મય થઈ જાય છે, પછી એને દેહનું અનુસંધાન રહેતું નથી. એવી રીતે ભગવદ્ ગોષ્ઠ સાંભળીએ તો લૌકિક બધું ભૂલાઈ જાય. રસ તો એવો છે જ, પણ આપણને એમાં રસ પડવો જોઈએ. પછી એ રસનું પાન કરીએ તો એનું ફળ ઉત્તરોત્તર વધતું જાય અને છેક આપણને એવી ફલ દશા મળે કે જ્યાં ઠાકોરજી સુધી પહોંચાડે છે. એ પણ ભૂતલમાં બેઠા બેઠા છે, એવું અહીંયા આપણને બિહારીદાસ સમજાવે છે. તો અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.